સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ આયોજિત છાસઠમો સમૂહ લગ્ન સમારોહ. સમૂહ લગ્નમાં તમામ ખર્ચના દાતા રમેશભાઈ વી ગજેરા, ભક્તિ ડેવલપર્સ, જામકંડોરણા. સમૂહ લગ્નમાં અધ્યક્ષ સ્થાને લાલજીભાઈ ટી પટેલ તેમજ સમારોહના ખાસ અતિથિ વિશેષ તરીકે જયેશભાઈ રાદડિયા, પૂર્વ મંત્રી તેમજ સમાજના મોભી, રાજ્યસભાના સાંસદ ગોવિંદભાઈ ધોળકિયા, શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા, મેયર દક્ષેશભાઈ માવાણી, વિરોધ પક્ષના નેતા પાયલબેન સાકરિયા, મુકેશભાઈ પટેલ તેમજ ધારાસભ્યો હાજર રહ્યા હતા. ગોવિંદભાઈ ધોળકિયા યુવાનોને વ્યસન મુક્ત રહેવા માટે અપીલ કરી હતી. તેમજ જયેશભાઈ રાદડિયાએ સમાજમાં ખોટા બિનજરૂરી ખર્ચ ઓછા કરી બચત કરવી જોઈએ. પટેલ સમાજના પ્રમુખ કાનજીભાઈ ભાલાળાએ જણાવ્યું કે ઓગણીસો ને ત્યાસીથી સુરતમાં ત્રણ સમૂહ લગ્નથી શરૂઆત કરી આજે બે હજાર પચીસ સુધીમાં પાંચ હજાર ચારસો ને ચાર નવયુગલો લગ્નથી જોડાયા છે અને મોટું વટવૃક્ષ બન્યું છે. સમૂહ લગ્ન આ સાથે રક્તદાન પણ કરવામાં આવ્યું હતું. ત્યાસી યુનિટ થયું હતું. તેમજ સાઠ જેટલી કન્યાઓએ પતિની મુસાફરી દરમિયાન સુરક્ષિત રહે તે માટે હેલ્મેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ ઉજાગર કરવા માટે એકસો ચાલીસ સામૂહિક સંસ્થા તેમજ એક હજાર પાંચસો સ્વયંસેવક સાથેની ટીમોએ આ કાર્યરત ઉપાડ્યું હતું. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સાથે ભોજન લીધું હતું. અહેવાલ રસિક વેગડા, લોકાર્પણ.